તો હેલો ગાઈઝ, આ છે અમારું ઘર અને અમે જઈ રહ્યા છીએ નવા બોર હમું. આ છે અમારો જૂનો બોર, જોઈ શકો છો તમે. અને આ જૂના બોરની ઓયડી. અમે અર્જુન ને જીતુ ત્રણ જઈએ અમારા નવા બોર તરફ, ભેંસ માટે સાર લેવા માટે જવાનું છે. તમે બ્લોકમાં બન્યા રહેજો અને બ્લોકમાં મજા આવે તો લાઈક શેર કરજો. આ છે મગફળી અમારા બોર ઉપર વાવેલી, બધી જ મગફળી. આજુબાજુ બધા જ ખેતરમાં મગફળી વાવી છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે આપણા નવા બોરે. તો આપણને મળી જશે આપણા બાપો. બાપો હાથ ધોવે છે. આ નવો બોર છે, તમે જોઈ શકો છો. અને આ પાછળ આપણે આમાંથી સાર નીકાળવાની છે. આ આપણા નવા બોરનું છે બધું, ઓવડી છે. અને આ બાપો પીડિયા બને બાપા. તો આપણે આ મેણિયું ઊંચું કરવું પડશે અને પછી સૂકી સાર કાઢવામાં આવશે. એટલે આપણે ખોલી દઈએ. અહીંયા તો ખુલ્લું પડ્યું જ છે. ગાઈઝ, આપણે સૂકી સાર કાઢી પડી છે. હવે આપણે ભેંસોને નાખીશું. મળીએ ઘરે જઈને. ફાઇનલી ગાઈઝ, ભેંસોની સાર કટિંગ ચાલુ થઈ ગઈ છે અને સાર કટિંગ થયા બાદ પછી આપણે નાખીશું સાર ભેંસોને. તમે થોડી આ છે આપણી ભેંસો. વરસાદના કારણે ઘણો બધો ગારો થઈ ગયો છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે સાર ભેંસોને નાખવા માટે ટોકર લાવી દીધા છે. તો હવે આપણે સાર કટિંગ થઈ ગઈ છે, તો આપણે આ ટોકરમાં ભરી ભરીને આ ભેંસોને ખવડાવીશું. તો આપણે ભેંસને સાર મૂકીશું. ગાઈસ, આપણી બધી જ ભેંસોને સાર નખાઈ ગઈ છે અને બધી જ ભેંસો ખાવા માટે સાર ખાઈ રહી છે. તો ગાઈસ, આપણે હવે થઈ ગયા છે, તો હવે ખાવા માટે તૈયાર થઈ ગયા. તો આપણે સાર લઈને આવ્યા એટલી વારમાં આપણે ખાવાનું બની ગયું છે. રોટલા ચાલુ છે બનાવવાના, શાક બની ગયું છે. શાક શાનું બનાવ્યું છે? મગની દાળ. ગાઈસ, આ છે અમારી પિયા અને એ ખાવા ખાય છે. ખોબની હી.
તો ગાઈસ, અમે ગયા હતા અમારા મિત્રના ઘરે, તો અમને તે સસલું લાવેલા હતા. એમણે બચ્ચું મળ્યું હતું, એની મમ્મી મરી ગઈ હતી. તે તે મિત્ર એમના ઘરે લાવ્યા હતા અને એ બનાવે છે બચ્ચા માટે ઘર. તમે જોઈ શકો છો આ નાનકડું બચ્ચું.